હા તો કાનુડા કાનુડા તારી મોરલી અને મારા ચિતડે ચોટી જ ગઈ. એવા સુતારે હે જગાડ્યા નાના નાના બાળને. અરે રે મારી નીંદ રાજ વેરણ થઈ થઈ હે નથી લીધી મોરલી તમારી રે કાનુડા, મેં નથી લીધી મોરલી તમારી. નથી લીધી મોરલી તમારી રે કાનુડા, મેં નથી લીધી મોરલી તમારી. દે દે મોરલિયા તું મેરી રાધા રાણી, દે દે મોરલિયા હમારી. નથી હો નાની વાલા નથી રે રૂપાની, નથી હો નાની વાલા નથી રે રૂપાની. હે હૈયાના હીરલે જડાવી રે કાનુડા, મેં નથી લીધી મોરલી તમારી.
હે કાના ગોકુળ મેલ રજમાં કેમ આવતો નથી રે? કાના મારા ગોકુળ મેલ રજમાં કેમ આવતો નથી રે? કાના તારા વિના મનડા મારા માનતા નથી રે. કાના મારા તારા વિના દલડા ચાય લાગતા નથી રે. હે કાના ગોકુળ મેલ રજમાં કેમ આવતો નથી રે? હે કાના ગાવડી દો મનડું મારું માનતું નથી રે. હે કાના ગાવડી દો મનડું ચાય માનતું નથી રે. હે કાના તારા વિના દૂધડા કોઈ માંગતું નથી રે. કાના હે કાના તારા વિના દૂધડા કોઈ માંગતું નથી રે. કાના ગોકુળ મેલ રજમાં કેમ આવતો નથી રે? હે મારો રામો પીર સપનું પૂરું કરશે કરશે. મારો રામો પીર સપનું પૂરું કરશે, તારું જગમાં થાશે નામ. તારી જાણે ક્યાણી જોઈ દુનિયા કરશે રે સલામ. મારો બાબરી તારું સપનું પૂરું કરશે, તારું જગમાં મોટું નામ. તારી રાણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
હે ના લે તો લોન કે ના લે તો વ્યાજવા, મારો રામ પીર આવશે ઘેર બેઠા હાલવા. મારો રામો પીર સપનું પૂરું કરશે કરશે. મારો બાબરી તારું સપનું પૂરું કરશે, તારું અમર થાજો નામ. તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. અરે લાવ, ઘણો સમય વીતી ગયો છે, આજ મારા મોટા ભાઈ મગનાને મળ્યો નથી, તો હાલ ને હાલ મગનાને બોલાવો. હે રત્નો બોલાવે રૂપલા, આવજે હો વીરા રે મારા, મારા રેતી ના રણમાં. હે રત્નો રે બોલાવે રૂપલા, આવજે રેતી ના રણમાં. રત્નો બોલાવે રૂપલા, આવજે માડી ના જાયા રેતી ના રણમાં.
હલ હલ.
એ હા મારો વીરલો,
એ વાદળ ચમકી વીજળી અનવરી વનના ટોહી ક્યાં મોર, એ પણ મારા રુદયાને એ રણ હાંભળ્યો. અરે રે ઓલી આવી હાડી બીજ, એ આજ નાનકો બોલાવે મોટા ભાઈ,
એ હેલો આય, એ હેલો આય, એ હેલો આય,
એ આજ નાનકો બોલાવે મગનો રેતી નારણમાં.
યે વીરા, યે વીરા, યે વીરા,
નાનકો બોલાવે મગનો, આયો આયો રે આયો રેતી નારણમાં. અરે નાનકા, આજ મોટા ભાઈને બોલાવવાનું શું કારણ હતું?
હરે વીરા, હા હું એને બોલાયો છે.
અરે નાનકા, હા હું એને ન બોલાયો હોય, જે હોય તે સત્ય વાત કરી.
હરે વીરા, વાડીએ બેઠા બેઠા એકલું લાગતું હતું, મેં કીધું લાય મોટા ભાઈને બોલાવું, થોડાક બે હામા હામા ગપ્પા મારી, બીજું હું
એવી અત્યારે નવરા છે નાનકા, કોરવાણ ને બધું હાલે.
એવી નવરાશ લેવી પડે ચાણક. હરે વીરા, આજ ઘણા સમયથી આજે આપણે બંને ભાઈ ભેગા થયા હોય વીરા, તો આજ આપણા કાર્ય ઠાકરને યાદ કરી થોડો થોડો હૃદયને વારી લે વીરા.
હાલો તાણે યાદ કરી કાર્ય ઠાકરને.
યા તો દ્વારિકે જઈ તારો દી ભર્યો અને મારી ખબરું જ લીધી જ નહીં. યા તો બાડા જ પણ નો નેડલો, હરે રે તું તો ભૂલી રે ગયો મારા ભગવાન. ગયો વીરા,
એ દ્વારિકાના દેવડે અનવરી રૂપાળા રણ જોડ રાય.
જય ઠાકર, જય ઠાકર.
એ પણ ભગતો એ તણી બેડી તારવા, અરે રે ઈ તો સન્મુખ ઉભો ઈ સાંભળો, એ પણ ભગતો એ તણી બેડી તારવા. અરે રે ઈ તો સન્મુખ ઉભો ઈ સાંભળા.
હર વીરા,
હા વીરા,
આજે આકાશમાં ઝીણી ઝીણી વીજળી ઝમકી રહી છે. આ ઝરમર ઝરમર મેહુલિયો પણ વરસી રહ્યો છે વીરા.
હા વીરા,
તો ચાલો આજ વાવણીનો સમય છે વીરા, આપણે બંને ભાઈ વાવણી કરવા જઈએ.
જરૂર જય.
એ વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા ને હાલ્યા રે. એ સામેથી મળ્યા યજમલ રાજા, યવડા સુકન ખાય રે. હર વીરા, પોકરણગઢના રાજા અજમલ પાપી પેટે વાંજ્યા છે વીરા. તો એમના સુકન લઈ જો આજ આપણે બને ભાઈ વાવણી કરવા જઈને વીરા, તો આજે આપણા ખેતરમાં એક અન્નનો દાણો પણ ન ઉગે. માટે ચાલ આપણે અવરું ફરી ઉભા રહી વીરા.
અરે વીરા પ્રધાન,
જી મહારાજા.
આજ સામે દેખાય છે કે આજ ખેડૂત ભાઈ કોઈ સારા કામે જતા હોય એવું લાગે છે,
હા મહારાજા.
પણ આજ મને અને તમને જોઈ અને અવળું ફરીને ઉભા છે,
જી મહારાજા.
તો જાઓ જઈને તપાસ કરો.
અરે રબારી ભાઈ, મને ને મહારાજાને જોઈ તમે અવળું ફરી કેમ ઊભા છો?
હર હર વીરા પ્રધાન, અમે તમને અને તમારા મહારાજને જોઈ અવરું ફરી નથી ઉભા વીરા. આજ અમે વાવણી કરવા જઈશી અને આજ અમારી વસ્તુ ઘરે ભૂલી ગયા છીએ. આજ બંને ભાઈ ઉભા ઉભા વિચારી છીએ કે આ શું વસ્તુ ઘરે ભૂલી ગયા વીરા.
અરે રબારી ભાઈ, વસ્તુ તમારી સાથે છે તો પણ ખોટું કેમ બોલો છો તમે?
અરે રબારી ભાઈ,
હા,
તમારા મહારાજને કહી દો કે ખેડૂત ભાઈ સાચું બોલશે તો એમને દુઃખ તો નહીં લાગે ને.
અરે મહારાજા, ખેડૂત એવું કહે છે કે કહો તમારા મહારાજાને કે સાચું કહી દો તો ખોટું તો નહીં લાગે ને?
અરે નહીં વીરા પ્રધાન, આજ ખેડૂત ભાઈને જઈને કહો કે જો આજ સત્ય બોલશે તો આજ રાત તરફથી સવાય ઇનામ મળશે, અને જો આજ ખોટું બોલશે તો આજે એમના ઈષ્ટદેવ કાળિયા ઠાકરને આજે એમનું સોગંદ છે.
હર વીરા, આજ વીરા પ્રધાને કાળિયા ઠાકરના સોગંદ દીધા વીરા, માટે જૂઠું તો ન જ બોલાય. ચાલો જે હોય તે સત્ય જણાવી દે. મહારાજની રૈયતના નમન છે મહારાજ.
હા ખેડૂતભાઈ,
અરે મહારાજ, નાના મોટે મોટી વાત કરવા જઈ રહ્યા છીએ મહારાજ. જો ભૂલ થાય તો માફ કરવો તમારો ધર્મ છે મહારાજ.
હા ખેડૂતભાઈ.
માટે સત્ય સાંભળવાની હિંમત રાખજો મહારાજ. આજે અમે તો નથી કહેતા, પણ આપની પોકરણગઢની રૈયત અરસ પરસ એવી વાતો કરી રહી છે. પોકરણગઢનો રાજા અજમલ આજ પાપી પેટે વાંજ્યો છે મહારાજ, અને વાંજ્યાના સુકન લઈ જો આજ અમે વાવણીએ જઈને મહારાજ, તો અમારા ખેતરમાં એક અન્નનો દાણો પણ ન ઉગે મહારાજ.
અરે નહીં ખેડૂતભાઈ, આજ હજી તમારી કંઈક ભૂલ થઈ રહી છે. આજ હજી તમને વાતની જાણ નથી કે આજ લાસા લક્ષ્મી, આજ સગુણા, આ ત્રણ ત્રણ દીકરીઓ આજ મારા આંગણાની અંદર રમી રહી છે ખેડૂતભાઈ.
સત્ય વાત છે મહારાજ.
આ ત્રણ ત્રણ દીકરીઓ જો મારા આંગણાની અંદર રમી રહી હોય તો આજ વાંજી હું કઈ રીતે કહે ખેડૂતભાઈ?
હા મહારાજ, મને પણ ખબર છે કે આ જગદંબાને પાછી પાડે એવી તમારે ત્રણ ત્રણ દીકરીઓ આજ તમારા રાજમાં રમે છે મહારાજ. પણ લૂલો લંગડો બાડો બોબડો એક પણ પુત્ર હોય ને મહારાજ, તો એક દી આ રાજ રાજ ચલાવશે, નકર એક દી આપના ગયા પછી આ રાજને મણમણના તાળા લાગશે મહારાજ, મણમણના તાળા લાગશે.
અરે હા ખેડૂતભાઈ, આજ તમારી વાત પણ સત્ય છે કે આ દીકરીઓ કોઈને રાજ રીએ નહીં, મારા પણ ન રીએ. આજ મારા ગયા પછી જો કોઈ એક પુત્ર હોત તો આજ પોકરણગઢના રજવાડા ચલાવે.
સત્ય વાત છે મહારાજ.
અરે ખેડૂતભાઈ, જો આજ મારા મુખ જોવાથી જો આજ તમને અવળા સુકન થતા હોય તો આજ કાલ સવારે આજ સૂરજ નારાયણને ઉગતા આજ સવારે સુકન લઈ આજ પછી તમારા ખેતરે આજ વાવણી કરવા જજો ખેડૂતભાઈ.
જય મહારાજાની આજ્ઞા.